હમ કેવલ કથા નહીં સુન રહે હૈ, પણ કાન દ્વારા ભગવાન કૃષ્ણ ભીતર જઈ રહ્યા છે. એ કૃષ્ણ અંદર જઈને કરે શું? ભગવાન કહે છે કે હું મોર પંખ લઈને ભીતર જાઉં અને કદાચ કોઈ જીવાત્માના ભીતર રહેલા કોઈ શત્રુઓ હોય, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, એ શત્રુઓને મારી, એ શત્રુઓનો વિનાશ કરી જીવાત્માના જીવનને હું ધન્ય બનાવતો હોઉં છું. એ પરમાત્મા કરતે હૈ. ભાગવતજીના આંખ દ્વારા જે દર્શન થઈ રહ્યા છે, સ્વયં ઠાકોરજી હમારે ભીતર જા રહે હૈ. આ જીવાત્મા મન, વચન અને કર્મથી ઠાકોરજી સાથે જોડાઈ જાય. મારા મનમાં મનમોહનની કથા હોય, એનું ચિંતન ચાલતું હોય, મારા વચનમાં, મારા વાણીમાં ઠાકોરજીનું સંકીર્તનનું ગાયન થાય. વાણી ગુણાનુકથને શ્રવણૌ કથાયામ હસ્તૌ ચકર્મસુ મનસ્તવ પાદયોર્નઃ. મારા કાન પ્રભુની કથા સાંભળે, મારી આંખ ઠાકોરજીના દર્શન કરે, મારા હાથ કાંઈક ને કાંઈક સત્કર્મ અને ઠાકોરજીની સેવામાં રત બને, અને મારા પગ જ્યાં કથા ચાલતી હોય ત્યાં હળી કાઢીને પગ તૈયાર થઈ જાય, તબ જાકર આ શરીરની મહિમા છે. કારણ કે આ શરીર દ્વારા જ એ સંભવ છે. બાકી અન્ય શરીરમાં, અન્ય યોનિઓમાં પરમાત્માએ એ બુદ્ધિ નથી આપી. આ રઘુવંશી ધામમાં ભાગવત મંદિરમાં કીડી મકોડા આવી જાય તો કીડી મકોડાને ખબર નથી કે અહીંયા કઈ કથા ચાલે છે. પણ તમને ને મને તો પરમાત્માએ મનુષ્ય બનાવ્યા, માનવ બનાવ્યા, આ દુર્લભ શરીર પ્રભુએ પ્રદત્ત કર્યું છે. તો આ શરીર દ્વારા મારે શું કરવું જોઈએ? અમુક ક્રિયાઓ એવી છે જે પરમાત્મા માનવ અને પશુઓમાં એક જેવી રાખી, પણ એક વસ્તુ ભગવાને આપણનામાં વિશેષ આપી જે પશુઓમાં નથી. આહાર નિદ્રા ભયમૈથુનંચ સામાન્યમે તત્પશુભિર્નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષો ધર્મેણ હીના પશુભિ સમાના. સંસ્કૃત સાહિત્ય એવું બતાવે, આહાર, નિદ્રા, ભય અને મૈથુન. બે ટાણા જમવાનું માનવને પણ જુએ અને બે ટાણા જમવાનું પશુઓને પણ જુએ. નિદ્રા, માણસ પણ સુવે અને પશુઓ પણ સુવે. ભય, માણસને કોઈને કોઈ ડર છે અને પશુઓને કોઈને કોઈ ડર છે. મૈથુન, પ્રજોત્પત્તિ માણસ પણ કરે અને પ્રજોત્પત્તિ પશુઓ પણ કરે. જો આ ચાર ક્રિયાઓ માણસ અને પશુમાં એક જેવી હોય તો ભગવાને આપણને વિશેષ શું આપ્યું જે પશુઓમાં નથી, આપણામાં છે? ધર્મો હિ તેષામ અધિકો વિશેષો અને ધર્મેણ હીના પશુભિ સમાના. ધર્મ ધર્મ કાર્ય કરવાની બુદ્ધિ ભગવાને મનુષ્યમાં આપી છે જે પશુઓમાં નથી.